ભુજ તાલુકાના કોટડા ચકાર નજીક આવેલી સરણવાડી ભેડમાતા મંદિર ખાતે કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા વિશ્વ ઊંટ દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠનની વાર્ષિક સાધારણ સભા મળી. આ સંગઠન સાથે કચ્છના 8 તાલુકાના 324 પરિવારો જોડાયેલા છે. સંગઠન દ્વારા ઊંટ પાલકોની આજીવિકા, ઊંટોના ચરિયાણ અને આરોગ્ય માટે સક્રિયપણે કામગીરી કરાય છે. કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા પશુપાલન વિભાગ અને સહજીવન સંસ્થા સાથે મળી 2015માં ભારતની ઊંટોની નવમી નસલ એવી ખારાઈ ઊંટની માન્યતા અપાઈ હતી. તેની સાથે સાથે ઊંટડીના દૂધની બજાર વ્યવસ્થા ઊભી કરવી, ઊંટની બે નસલ કચ્છી ખારાઈ ઊંટના સંરક્ષણ અને સંવર્ધન અંગેના કાર્યો કરવા, ઊંટ પાલકોને સંગઠિત કરવા, તેમના ચરિયાણના હકો અંગે કામ કરવું, ઊંટોના આરોગ્યની જાળવણી માટે રસીકરણ કેમ્પ યોજવા સહિતની કામગીરી કરાય છે. ઉજવણીમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતના ઊંટ પાલકો, પશુપાલન વિભાગ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરકારી વિભાગના અધિકારીઓ, અન્ય સ્વૈચ્છિક સંસ્થાઓ જોડાઈ હતી. આ કાર્યક્રમ દાતા તરીકે શંભુ જગમાલ રબારી રહ્યા હતા. તેમનું ખાસ સન્માન કરવામાં આવ્યું હતું.
મારું નામ આશાભાઈ રામાભાઈ રબારી, કચ્છ ઉછેરમાં ઊંટ માલધારી સંગઠનનો પ્રમુખ. વિશ્વ ઊંટ દિવસની અમે દર વર્ષ ઉજવણી કરી છે. આ વખતે મેં અહીંયા બ્રડ માતાજીના સાનિધ્યમાં અહીંયા વિશ્વ ઊંટ દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખ્યો છે. અમારી વચ્ચે આજે કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ હતા, ધારાસભ્ય શ્રી ત્રિકમ સાંઘા સાહેબ હતા, વલમજીભાઈ સાહેબ હતા, અનેક મહેમાનો, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહભાઈ હતા અને મહેમાનો દ્વારા અહીંયા આજે એ ભગવતી મા મોમાઈની ઊંટની પૂજા કરી, સાથે સાથે એ દિવસે ઊંટનો ઉજવણી દિવસ ઉજાયો. આજે મારે વાત કરી હતી ખરેખર વધારે કે આ ઊંટ દિવસનો ઊંટો માટે કે આ માલ ખરેખર વધુમાં વધુ કેવી રીતે બચે એના માટેની, અને આ માલની જ્યાં જ્યાં ચરિયાણ છે એમને પણ ક્યાં જ્યાં નુકસાન થાય એ ખરેખર એમના માટે બહુ અઘરું છે. કારણ કે આ મીઠીમાં જ્યાં જ્યાં માલ ચરે છે, આ મીઠીનો માલ છે, એમાં બે વિભાગ આવે, ખારઈ અને મીઠીનો માલ. અહીંયા અત્યારે જે માલ આવે છે એ મીઠીનો માલ છે અને દરિયામાં રહેતો એનો ખારઈ માલ કહેવાય. અને જ્યાં જ્યાં મીઠીનો માલ રહે છે ત્યાં અલગ અલગ જગ્યાએ ફોરેસ્ટ ખાતા દ્વારા અને કંપની દ્વારા, ઉદ્યોગ દ્વારા ઘણે ઘણો ઝાડનું જે નિકમ થઈ રહ્યો છે એમનો ખરેખર જે એમનો ચરિયાણ બચે. સાથે સાથે જે ગાય ભેંસમાં એમને સરકાર દ્વારા નિમણૂક કરેલી જમીન કે 100 ઢોર પાછળ 40 એકર ગૌચર જમીન હોય, એવી જ રીતે ખરે મારી વિનંતી સરકાર સુધી છે કે આવી રીતે ઊંટને પણ ખરેખર માન્યતા મળે, જમીનમાં ગૌચર એમને તરીકે નિમણૂક થાય એવી ખાસ મારી વિનંતી છે સરકાર સુધી. સાથે સાથે જે ખારાઈ માલ ત્યાં દરિયામાં રહે છે એમને પણ જે માલધારી જાય છે દરિયામાં, ત્યાં મીઠા ઉદ્યોગ દ્વારા અને કંપનીના ઉદ્યોગ દ્વારા ઘણી જગ્યાએ એમના રસ્તા, એમનું ચરિયાણ નિગમ થઈ રહ્યો છે, એમને ખરેખર બચત થાય એવી સરકારશ્રી વિનંતી છે. અને સાથે સાથે જ્યાં જ્યાં ઊંટ માલધારી અમુક બેટમાં જાય છે લખપત તાલુકાના, ત્યાં જ્યાં પણ ઊંટવાળાને અમુક જગ્યાએ જવા દે, અમુક જગ્યાએ ના પાડે છે, ફોરેસ્ટ ખાતું ના પાડે છે, એમને પણ ખરેખર જે જે ખુલ્લી જગ્યામાં ચરિયાણ માટે ખુલ્લી જગ્યા આપે. કચ્છમાં 2000ની આજુબાજુ ખારી ઊંટું છે અને કચ્છી ઊંટું ઓછામાં ઓછા 5,000થી 7,000.